આજે આપણા ખાસ મિત્ર દેવ મૈત્રાનો બર્થડે. જન્મદિવસની હાર્દિક શુભકામના દેવભાઈ તમને. અને તે હમણાં ખબર પડી સ્ટોરી જોઈ ત્યારે. હવે આપણે આજે છે બ્લોગનો બત્રીસમો દિવસ અને આપણે કે હાટકેશ્વર મહાદેવના દર્શન, હર મહાદેવ એટલે મહાદેવનું દર્શન. પૈસા છે બાકી.
Hit the subscribe button.
Hello family, સવાર સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સોરી, આજે જય દ્વારકાધીશ છે. આજે આપણે ઊંધિયા છે બ્લોગમાં આજનો સ્વાગત નથી એવું નથી કીધું એમ. એટલે આપણે ઊંધિયા છે બ્લોગમાં અને આપણા મહેન્દ્ર બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે બ્લોગનો બત્રીસમો દિવસ અને શ્રાવણ મહિનાનો આઠમો દિવસ. હા, આ શ્રાવણ કદાચ આઠમો દિવસ, પાકું મને ખબર નથી, અંદાજ સાત મહિના આઠમો દિવસ છે આજે. અરે મહાદેવ, આજે બટાકા લાવવાના થોડા, કોથમીર નાડી, બીજું કંઈ લાવવાનું નથી, પેટ્રોલ પુરાવવાનું ત્યાં આવે બે મિનિટ. હલો, બી કન્ટિન્યુ. હરે મહાદેવ, જય પેલા મંદિર. ચાલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે આપણે આજે છે બ્લોગનો બત્રીસમો દિવસ અને આપણે કે હાટકેશ્વર મહાદેવના દર્શન, હર હર મહાદેવ એટલે મહાદેવનું દર્શન. આ શ્રાવણ મહિનાનો આઠમો દિવસ છે ને, હમ. આ શ્રાવણ મહિનાનો આઠમો દિવસ છે, બધાને હર હર મહાદેવ. આ ગણેશ બાપા છે ને, ગણેશ બાપા, ગણેશ બાપા ભગવાન આપણા, હનુમાનજી મહારાજ, નંદી ભગવાન આપણે, આકાશબા ભગવાન, આપણા દેવોના દેવ આદિદેવ મહાદેવ, માતા પાર્વતીમાં, ને આપણે છીએ સીધા માર્કેટ. હર હર મહાદેવ. મહાદેવના પગે લાગીને આવી ગયા બટાકા લેવા અને કોથમીર લેવા. મહેતાજી કાલનું કહેતા હતા આપણને ભાઈ, પછી તમે અત્યારે કેવા જેવું નથી ભાઈ, અત્યારે કોઈ પ્રશ્ન છે. હે હાલો, જે સીધા પેલા તો હાકલ લેવા જવું, કારણ કે અવાજ બે ગયો છે ને થોડોક, એટલે દવા તો લાવી નથી. પપ્પા કીધું હાકલ ખા ને તો અવાજ ખુલી જાય. તો પેલા આપણે હાકલ લઈ આવીએ, પછી પુરાવે પેટ્રોલ, પછી જઈએ સીધા ઘરે. ચાલો, માર્કેટમાંથી ખરીદી કરીને આવી ગયા ઘરે અને હવે જે છે દુકાન માટે વાટકાનો ડોયા લેવા માટે ત્યાં જઈને તમને બતાવું. ચાલો સીન એકાદો. ચાલો, બાર વાગ્યાના નીકળ્યા તો હું પપ્પા અત્યારે જો કેટલા વાગ્યા? હવે એક જો હવે એક કલાક સુધીમાં કોઈ તો તે માણ મળ્યા છે. હવે શોપ માટે આ પવાલી, આ પવાલી ના મોટો હળિયો જિલ્લામાં જોઈએ ને ઓલા ડોયા હલાવવા માટે. એટલે એટલે ઘરે ઘરના કામે લાગી જઈએ. એટલે આપણે બપોરે ચાર વાગે દુકાને. ચાલો, અને આપણી શાખા. ચાલો, આજે ના ખાતાના પૈસા પૈસા તો બાકી. હવે બેંકમાં જે પૈસા ના હોય એ વાત કરી. ચાલો, લંચમાં તો પડી ગઈ રિસેસ. હવે આપણે અડધો કલાક પછી આવતીકાલનો મેળ આવે તો છાશ લઈ જઈએ સીધા ઘરે. ચાલો, ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે, વાગી ગયા બપોરના ચાર ને આપણે આપણે આવી ગયા આપણી શોપ પર. કાલે હવે માતાજીના અને કેદારનાથ મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત. આજે જ આપણા ખાસ મિત્ર દેવ મૈત્રાનો બર્થડે. જન્મદિવસની હાર્દિક શુભકામના દેવભાઈ તમને. અને તે હમણાં ખબર પડી સ્ટોરી જોઈ ત્યારે. ના તો કેટલો વરસાદ જો ખાલી સમજો, વરસાદ જો, આજે ભૂક્કા કાઢે વરસાદ. જો. તમારા ગામમાં કેવો વરસાદ હતો મને કોમેન્ટ કરજો. રેડી? ચાલો, હું મળીશ રાત્રે નવ વાગે. બી કન્ટિન્યુ. બધાને ગુડ ઇવનિંગ. રાત્રના વાગી ગયા છે ભાઈ નવ. દુકાન કરી દઈએ બંધ, આપણે સાફ સફાઈ કરી નાખીએ ફટાફટ. આપણે કરી દીધા માતાજીના કેદાર મહાદેવના દર્શન, એ આપણે કરી નાખીએ કમ્પ્લીટ. દુકાન બંધ કરી માતાજીને કેદારનાથ મહાદેવના પગે લાગીને જઈએ સીધા ઘરે. ચાલો, બધાને ગુડ ઇવનિંગ. આજે મેં નાતમાં ગયો હતો ને દુકાન દુકાન બંધ કરીને, તો ભાઈ આ પૈસા ભરી લીધા આપણે આપણે નાતમાં મંડે ચાર નાતમાં પૈસા ભરી લીધા. અહીંયા નાસ્તામાં મેં પણ મિની બ્લોગમાં તમને તમને બતાવી દઈશ. મિની બ્લોગમાં આ શોર્ટ જોયો તમારે? જોઈ શોર્ટ. અલી આજે તો kaju katri ice cream ખાવાના પૈસા મળ્યા હો. છે ને આટલો નાસ્તો હતો જમવાનો. હાલો, ઘરે આવી ગયા છે, બધું નાસ્તો બાસ્તો કરીને પૈસા લઈને પંદરસો રૂપિયા આપ્યા છે. હવે ઘરમાં કાંઈ જમવાનું છે નહીં, ભૂખ લાગી નથી, તો થયું કે બેન પાસે મસ્તી કરીએ, પછી આપણે કરીએ બ્લોગનો એન્ડ. ચાલો, તો બધાને ગુડ ઇવનિંગ. રાત્રે વાગી ગયા છે જો કેટલા વાગ્યા? બાર વાગી ગયા. આજે તો શ્રાવણ મહિનાનો હવે નવમો દિવસ કાલથી એમ, એટલે બાર કે ભાઈ એ જ કહેવાય. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. અને આપણો મિની બ્લોગ જોવો હોય તો જાઓ આપણી ચેનલમાં અથવા જાઓ આપણા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં. અને આજનો મિની બ્લોગ ખૂબ સરસ છે, kaju katri વાળો. રેડી? બહુ મજા આવશે આજના મિની બ્લોગ જોવાની, ખૂબ મજા આવશે. તો આજનો મિની બ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરના જરૂરી. હાલો, તો આવતીકાલ મળીએ નવા બ્લોગમાં, નવી મોજ મસ્તી થશે, નવા એન્ટરટેનમેન્ટ થશે, નવા કોમેડી સાથે, નવા આપણા ઊંધિયા જેવા બ્લોગ સાથે, નવા આપણા મહેન્દ્ર જેવા બ્લોગ સાથે. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. રેડી? ચાલો, બધાને શુભરાત્રી, બાય બાય. આવતીકાલ મળીએ નવા બ્લોગમાં. ટાટા. ભૂઈ જાવ ને હવે, બહુ નો જગાય પછી તમે જાગશો તો અમે નહીં જાગીએ. Good night.